S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Rajpipla ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં સહભાગી થતા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા. પર્યાવરણ, પ્રકૃતિ અને સંસ્કૃતિના સંવાહક એવા આદિવાસી સમુદાયના સન્માનમાં Rajpipla ની શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં પટાંગણ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે પ્રેરક ઉપસ્થિતિ નોંધાવતા શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે Gujarat ના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ઉત્કર્ષ સાધીને આદિવાસી સમાજની જીવનશૈલીમાં બદલાવ લાવવાનું પરિણામલક્ષી કાર્ય કર્યું છે. પ્રકૃતિના સંરક્ષક આદિવાસી સમાજની અનોખી કલાકૃતિ, સંસ્કૃતિ અને ભવ્ય પરંપરાની જાળવણી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે આદિવાસી બાંધવાનો અનેકવિધ યોજનાઓના લાભથી લાભાન્વિત કરીને સમાજની મુખ્યધારા સાથે જોડ્યા છે. આજે આદિવાસી સમાજની દીકરા દીકરીઓ શિક્ષણની સાથે ખેલકૂદ ક્ષેત્રે પણ પોતાની પ્રતિભાઓનો પરચમ લહેરાવી રહ્યા છે. સરકારે ખેતી, પશુપાલન, શિક્ષણ, સ્વાસ્થ્ય, પોષણ અને રોજગાર સાથેની મહિલાઓ સશક્તિકરણ પર વિશેષ ભાર મૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ષ બે હજાર સુડતાલીસ વિકસિત ભારતની કલ્પનાને સાચા અર્થમાં સાકાર કરવા માટે આદિવાસી સમાજની ભૂમિકા મહત્વની ગણાવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પણ ઇતિહાસના સુવર્ણ પાનામાં અંકિત વીર આદિવાસી લડવૈયાઓની દેશની આઝાદીમાં મહત્વની ભૂમિકા ઝાંખી પ્રસ્તુત કરી હતી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે જિલ્લાના અગ્રણી વિક્રમ તડવી, પૂર્વ મંત્રી હર્ષદ વસાવા, Rajpipla નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠા પટેલ, ગાંધીનગરના આદિજાતિ વિકાસના સંયુક્ત કમિશનર પી એ નીનામા, પ્રાયોજનના વહીવટદાર હનુલ ચૌધરી, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, Rajpipla ના નાડોલ પંચાયતના પ્રમુખ વનિતા વસાવા સહિત જિલ્લા તાલુકાના અગ્રણી પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.